નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે પ્રશ્ન બેંક તારીખ 15/3/2025ના રોજ લેવાની છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર 1, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 6. નંબર 1, અ ખાલી જગ્યા lived in a forest, lion. Number 2, the rabbit was ખાલી જગ્યા under a tree, sleeping. Number 3, a ખાલી જગ્યા fell on the rabbit, leaf. Number 4, the rabbit got ખાલી જગ્યા afraid. Number 5, the rabbit said the ખાલી જગ્યા is a falling. Number 6, the ખાલી જગ્યા asked where is the sky falling, rabbit. વિદ્યાર્થી મિત્રો, આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વિરોધી શબ્દો લખો, જેમના ગુણ 5. Number 1, clean, dirty. Number 2, cold, hot. Number 3, small, big. Number 4, new, old. Number 5, bad, good. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 15/3/2025ના રોજ અંગ્રેજી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. ક્વેશ્ચન નંબર 3, આપેલા એક્શન વર્ડ્સના અંગ્રેજી શબ્દો લખો, જેમના ગુણ 5. નંબર 1, ખરીદવું, બાય. કાપવું, કટ. ચડવું, ક્લાઇમ્બ. સ્વચ્છ કરવું, ક્લીન. બનાવવું, મેક. પ્રશ્ન 4, ક્વેશ્ચન નંબર 4, એન્ડ, બટ, ઓર વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. Number 1, will you have milk ખાલી જગ્યા ice cream or. Number 2, will you wait her ખાલી જગ્યા go home or. Number 3, Deepak ખાલી જગ્યા Jeet are talking and. Number 4, my grandfather is old ખાલી જગ્યા he is strong but. Number 5, Tina ખાલી જગ્યા Mohit are my cousins and. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી તમને આપેલ છે. ક્વેશ્ચન નંબર 5, ચિત્રો જોઈને નામ લખો, જેમના ગુણ 4. જોઈએ પહેલું ચિત્ર watermelon, number 2 lemon, number 3 pineapple, number 4 carrot. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.